નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે વિડીયો નંબર 157માં જોયું કે આ આખો આઠમો અધ્યાય અર્જુનના 8 પ્રશ્નોના ઉત્તર માટે જ છે. આ 8 પ્રશ્નોમાંથી 7 પ્રશ્નોની ચર્ચા આપણે વિડીયો નંબર 157માં કરી જ છે. હવે આપણે ભગવાનનો આઠમો ઉત્તર જોઈએ. ભગવાન અર્જુનના પ્રશ્નનો આઠમા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યા છે. અર્જુનનો આઠમો પ્રશ્ન એ છે કે હે પ્રભુ, દેહની અંતિમ ક્ષણે એટલે કે મૃત્યુની ક્ષણે તમે કઈ રીતે ઓળખાઓ અથવા તમને કઈ રીતે ઓળખી શકાય? બીજા અર્થમાં કહીએ તો હે પ્રભુ, એવું શું કરીએ કે જેથી આ મૃત્યુની છેલ્લી ક્ષણે તમારું સ્મરણ યાદ આવી જાય? ભગવાને તો જો કે વચન આપ્યું જ છે કે જે આ મૃત્યુની ક્ષણે એટલે કે દેહની અંતિમ ક્ષણે મારું સ્મરણ કરતો કરતો જાય છે આ દેહને, એ મને જ પ્રાપ્ત કરે છે. મને જ પ્રાપ્ત કરે છે એટલે મોક્ષ પામી જાય છે, એમાં કોઈ સંશય નથી. આવું ભગવાને શ્લોકમાં કહ્યું છે. હવે આપણે આ વસ્તુને સનાતન સિદ્ધાંતોને અનુસાર જોઈએ, કારણ કે આપણી બુદ્ધિ કન્વિન્સ થવી જોઈએ કે ભગવાને આ કહ્યું તો એની પાછળ એવો કયો નિયમ કે સિદ્ધાંત હશે. જીવાત્મા જ્યારે આ દેહ છોડીને જાય છે ત્યારે એની સામે બે માર્ગો હોય છે. એક તો સંસારના સુખો અને ભોગોનો માર્ગ, એટલે કે જે પાછો જગતમાં એટલે કે સંસારમાં પાછો આવે છે અને સંસારના સુખો અને ભોગો ભોગવવા દેહની જરૂર પડે, એટલે એ નવો દેહ લઈને પાછો સંસારમાં આવે છે. અને બીજો માર્ગ છે કે જે લોકોને સંસારની અસારતા અનિશ્ચિતતા સમજાઈ ચૂકી છે એ લોકો મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પસંદ કરે છે. પણ મોક્ષ પ્રાપ્તિ એમને તો પ્રાપ્ત થવાની નથી.
નવો દેહ તો કર્મો અનુસાર મળી જ જાય છે અને સ્મરણ અનુસાર, પણ મોક્ષ પ્રાપ્તિ આપણે પછી વિચારીએ છીએ, આના પછી આપણે આગળ જોઈએ છીએ. એ પહેલાં આપણે બે નિયમ જોઈ લઈએ, બે સનાતન નિયમો જોઈ લઈએ. સિદ્ધાંત એ છે કે "As a person thinks, so he becomes." મનુષ્ય અત્યારે જે વિચારે છે તે જ પ્રમાણેની તેની જીવનશૈલી હોય છે, તેના કર્મો હોય છે અને એ જ એનું ભાવિ જીવન નક્કી કરે છે, ભાવિ જીવનની દિશા નક્કી કરે છે. આપણે જોઈએ છીએ, એની એક સિક્વન્સ જો બતાવું છું હું તમને. આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે "યા મતિ સા ગતિ." જેવી મતિ એટલે કે બુદ્ધિ એવી ગતિ, મતલબ કે એવું જ તમારું જીવન, એવા જ તમારા કર્મો, અને જેવા કર્મો એવી જ તમારી ગતિ. આ નિયમ હકીકત છે અને એટલો પાવરફુલ છે કે તે મૃત્યુ પછી જ લાગુ પડે છે એટલું નહીં, એ આ જીવનમાં પણ લાગુ પડે છે. અત્યારે પણ આપણે જેવા આપણા વિચારો છે એવા જ આપણે છીએ. તમને કહેલું, તમે જાણો જ છો કે "A man becomes what he thinks." એ જે વિચારે છે એ જ બને છે છેલ્લે. હવે આપણે એની એક સિક્વન્સ જોઈએ, વિચારોથી માંડીને ગતિ સુધીની. આપણે તમારા જે વિચારો છે એ જ તમારી વાણી એટલે કે શબ્દોમાં પ્રતિબિંબિત થતા હોય છે. તમારા શબ્દો છે જે એ કર્મોમાં પ્રતિબિંબિત થતા હોય છે, એટલે કે એ તમારા કર્મો બની જાય છે. તમે જે કર્મો કરતા જ રહો છો લાંબા સમયે એ તમારી આદતો બની જાય છે. It becomes part of your life. અને તમે એમ જ માનો છો કે એ જ તમારું જીવન છે. તમારી જે આદતો છે એ તમારી જીવનશૈલી અથવા તો ચારિત્ર્ય બની જાય છે અને તમારું જે જીવનશૈલી કે ચારિત્ર્ય છે એ તમારું ભાવિ જીવન નક્કી કરે છે. તમને ખ્યાલ આવી ગયો? ભાવિ જીવનની અંદર બંને વસ્તુ આવી જાય છે. એક તો આ જીવનની દિશા પણ નક્કી થઈ જાય છે આજના તમારા વિચારો અનુસાર, અને આ દેહ છોડ્યા પછી બીજો જે દેહ મળવાનો છે એ જીવનની પણ દિશા નક્કી થઈ જાય છે. હવે આપણે એને બીજી રીતે પણ સમજીએ.
જીવ માત્ર સત્ય અને સુખને જ ચાહે છે, એટલે એને જ્યાં સત્ય અને સુખ દેખાય ત્યાં એ તરફ જ જાય છે. એટલે જો જીવને, એટલે કે આ જીવનમાં જો એને જગત સંસારના પદાર્થો અને સંસારના વ્યવહારોમાં સત્ય દેખાય અને સુખ દેખાય, તો એ એના વિચારોના કારણે એ આ દેહ છોડ્યા પછી પણ, કારણ કે એને જગતના પદાર્થો અને વ્યવહારોમાં સત્ય અને સુખ દેખાય છે એટલે એને એના જ વિચારો આવતા રહેવાના છે અને એ જ વિચારો એના જીવનની અંતિમ ક્ષણ સુધી રહેવાના છે. અને એ જીવનની અંતિમ ક્ષણે જે વિચારો રહેવાના છે એ અનુસારના જ એને નવો દેહ લેવા મજબૂર બનશે, કારણ કે જગતના પદાર્થોને સત્ય અને સુખ આપનારા સમજે છે. એટલે એ 100% નવો દેહ લઈ સંસારના સુખ અને સત્ય માટે પાછો આ દેહમાં આવવાનો છે. મતલબ કે સંસારના પદાર્થોમાં અને વ્યવહારોમાં સુખ અને સત્યતા જોનાર ફરીથી દેહ લેવા મજબૂર બને છે, અર્થાત એના જન્મ મરણના ફેરા અટકતા નથી. એ હું તમને પછીથી કહું છું કે કેમ. અત્યારે તો એને જીવનની અંતિમ ક્ષણે આ કોના જેવું છે કે આપણે જ્યારે સૂઈ જઈએ ત્યારે ઊંઘની એક લાસ્ટ મોમેન્ટે આપણા મનમાં જે વિચાર હોય છે એ જ વિચારથી આપણી બીજા દિવસની સવાર શરૂ થતી હોય છે. આપણને ખબર નથી પડતી, પણ વાસ્તવમાં એ જ છે. આ દેહ આપણે આ જે મૃત્યુ છે એ પણ આપણા માટે કંઈ નવું વસ્તુ નથી, એ તો વસ્ત્ર જ છે. આપણે વસ્ત્ર જ બદલીએ છીએ, ઊંઘીને પાછા ઉઠીએ છીએ નવો દેહ લઈએ એટલે. એટલે નવા દેહની દિશા પણ આપણા આજના વિચારોએ નક્કી કરી નાખી છે. એટલે જે મનુષ્યને સંસારના પદાર્થો અને વ્યવહારોની સત્ય માનતો હોય છે એ આ જીવન દરમિયાન સતત સંસારના પદાર્થો અને વ્યવહારોના વિચારોમાં જ ગૂંથાયેલો રહે છે અને એના કારણે એ મૃત્યુની છેલ્લી ક્ષણ સુધી સંસારના પદાર્થો અને વ્યવહારોના વિચારો કરતો રહેતા કરતો આ દેહ છોડે છે. આ દેહ સંસારના પદાર્થોને વ્યવહારોની વિચારો કરતાં કરતાં છોડે છે, એટલે એ જ વિચારો માટે એને નવો દેહ લેવો પડે છે અને એ પાછો સંસારમાં આવવાનો જ છે, કારણ કે એ સંસારમાં સત્ય અને સુખ શોધે છે અને સંસારમાં સત્ય અને સુખ માટે દેહની આવશ્યકતા છે. જેણે હવે આપણે બીજા પ્રકારના પુરુષોને કે જેણે આખા જીવન દરમિયાન ભગવાનનું ચિંતન કર કર કર્યું છે, જેને સંસારની અસારતા અનિશ્ચિતતાથી જે ઉબાઈ ગયો છે, જે સમજી ચૂક્યો છે કે આ બધું નિરર્થક છે, ક્ષણભંગુર છે, કોઈ જ વસ્તુ નિશ્ચિત નથી આ જીવન દરમિયાન. એ પોતાના જીવનના પાછલા ભૂતકાળમાં એટલે પર્સપેક્ટિવમાં જુએ તો એને ખબર પડશે કે કશું જ નિશ્ચિત અને નક્કી નહોતું, ખાલી ફોગટ મેં દોડભાગ કરી છે અને છેલ્લે મારે આ છોડીને જ જવાનું છે, કશું મારું નથી રહેવાનું અને કોઈ મને યાદ પણ નથી કરવાનું બીજી ત્રીજી પેઢીએ. એને જેણે ભગવાનનું ચિંતન આખી જીવન દરમિયાન કર્યું છે એને છેલ્લે છેલ્લે ભગવાનનું સ્મરણ જ રહે છે. યાદ રાખો કે તમે એમ માનતા હો કે આ જીવન દરમિયાન આપણે સંસારની જવાબદારીઓ નિભાવી, સંસારના ભોગોની પ્રાપ્તિ કરી, ભોગવ્યું અને છેલ્લે જ્યારે ઘડપણ આવશે અથવા મૃત્યુ આવશે ત્યારે આપણે ભગવાનનું સ્મરણ કરીશું, તો એ વાતમાં માન નથી મારા ભાઈઓ. એવું બનતું જ નથી. આખી જીવન દરમિયાન તમારું મન જે ના વિચારો કરવા ટેવાયેલું છે એ જ વિચારો તમારા મૃત્યુની અંતિમ ક્ષણે રહેવાના છે, એ બદલાવાના નથી. તમે મૃત્યુની અંતિમ ક્ષણે ભગવાનનું નામ નહીં લઈ શકો. તમારે અત્યારથી, મેં તમને કહ્યું એમ આદત બની જાય છે, એમ આદત નાખવી પડશે કે જગતના વ્યવહારો કરતી વખતે, જગતની જવાબદારીઓ નિભાવતી વખતે તમને ભગવાનનું સ્મરણ રહે. પહેલાં ભગવાન, પછી બધા વ્યવહારોને સંસાર. તો ભગવાનનું સ્મરણ અને ચિંતન હંમેશા રાખવાનો પ્રયત્ન કરો. હું એમ નથી કહેતો કે જગતના સંસારના વ્યવહારો ભૂલી જાઓ, સંસારના પદાર્થોને ફેંકી દો, બાળી નાખો, એવું નથી કહેતો. બધાને ભોગવો, પણ એને સાથે સાથે ભગવાનનું સ્મરણ યાદ કરો અને એ પદાર્થોની અનિશ્ચિતતાને, અસારતાને મનમાં રાખો. એમને સત્ય ના સમજો, ભોગવો પણ સત્ય ના સમજો. તેન ત્યક્તેન ભુંજીતા, ત્યાગીને ભોગવી જાણો.
તમારું નથી પણ છતાં તમને ભગવાને આપ્યું છે તો ભોગવો છો, એ રીતે ભોગવો, પણ એને મારું કરીને ના ભોગવો. મારું કહેશો તો એને મારું કરવા પાછા સંસારમાં આવશો. અને સંસારમાં તો આ દેહ જવાની છે ત્યાં સુધી સારો લાગે છે, વૃદ્ધાવસ્થા પછી જે તકલીફો પડે છે એ હું પોતે વૃદ્ધ છું એટલે જાણું છું. ભગવાન જીવને પોતાનો અંશ કહે છે, એટલે જીવની ભગવાન કોઈ પણ ઈચ્છા અધૂરી નથી રાખતા કદીએ. જે મનુષ્યની ઈચ્છાઓ આ દેહમાં રહીને પૂરી નથી થતી, તો આ પછીના જીવનમાં પણ ઈચ્છા પૂરી થાય જ છે, એ સિદ્ધાંત છે. જે મનુષ્યને સંસારના એને સ્વર્ગના સુખોને ભોગવવાની ઈચ્છા હોય છે, એને ભગવાન નવું શરીર એના કર્મો અનુસાર આપે જ છે. કારણ કે સંસારના સ્વર્ગના સુખો ભોગવવા આ મટીરિયલ દેહની જરૂર છે જ, એટલે ભગવાન એને દેહ આપે છે. ટૂંકમાં તમે સમજી ગયા કે જન્મ મૃત્યુના ફેરા અટકતા નથી અને જન્મ જીવનમાં કશું પણ નિશ્ચિત નથી. એટલું નહીં, અને આ જન્મમાં જે રાજા હોય એ એના કર્મોના અનુસાર, નવા પ્રારબ્ધ અનુસાર કદાચ બીજા જન્મમાં ભિખારી પણ બની શકે છે. એ વખતે એના અસારતા સમજાય, અત્યારે નહીં સમજાય. જેને સ્વર્ગના સુખોની પણ અનિશ્ચિતતાને અસારતા સમજાઈ ચૂકી છે, ભગવાન આગળ કહેવાના છે કે સ્વર્ગના સુખો પણ કર્મો ક્ષીણ થયા પછી પાછું મૃત્યુલોકમાં આવવું જ પડે છે. અસારતા સમજાઈ ચૂકી છે, એવી અસારતા સમજાઈ, એ લોકો સંસારના ભોગોની આશા રાખતા નથી, એ લોકો મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા કરે છે. મેં તમને કહ્યું ને કે ભગવાન ઈચ્છા તો પૂરી કરે જ છે, પોતાનો અંશ છે એટલે. તો જેને આ સંસારમાંથી કશું એ લેવાની આશા નથી, ભોગવવાની આશા નથી, પણ ફક્ત ને ફક્ત ભગવાનની પ્રાપ્તિની જ ઈચ્છા છે, અને જેણે આ જીવન દરમિયાન સતત ભગવાનના નામનું સ્મરણ કર્યું છે, એને મૃત્યુની ક્ષણે ભગવાનનું સ્મરણ આવી જ જાય છે. વાસ્તવમાં એને ભગવાનનું સ્મરણ કરવું નથી પડતું, એને સ્મરણ આવી જ જાય છે, આવીને જ રહે છે. અને ભગવાને કહ્યું છે કે જે મૃત્યુની ક્ષણે મારું સ્મરણ કરતો રહે છે એ મને જ પામે છે. મને જ પામે છેનો અર્થ મોક્ષ પ્રાપ્તિ કરી લે છે, એમાં જરાય સંશય નથી. મતલબ મોક્ષ પ્રાપ્તિ એટલે આ દેહ છોડ્યા પછી બીજો દેહ લેવાની વ્યવસ્થા કે મજબૂરી ના બને. મતલબ કે આપણે સ્વતંત્ર રીતે રહી શકીએ દેહ વગર પણ, એ જ મોક્ષ પ્રાપ્તિ છે. મોક્ષ પ્રાપ્તિ તો મર્યા પછી, આ દેહ છોડ્યા પછી મળશે, પણ જે ભગવાનનું સ્મરણ કરતો રહે છે અને મોક્ષ પ્રાપ્તિની આશા કરતો રહી, ભગવાનનું સ્મરણ કરતો રહે, એ જીવન મુક્ત પણ છે. કારણ કે જીવન મુક્તિ એ પ્રથમ પગથિયું છે અને મોક્ષ પ્રાપ્તિ એ અંતિમ પગથિયું છે. મારા ભાઈઓ બહેનો, જો ખાલી શ્લોકો જ સાંભળી જવા હોય સમજ્યા વગર સિદ્ધાંતોના આધારે તો વાત જુદી છે. બાકી હું તમને દરેક શ્લોક પાછળની લોજિક સમજાવીશ, રીઝન સમજાવું છું. તમને જો આ રીતે ભગવદગીતા સાંભળવામાં અને સમજવામાં રસ હોય તો આ ચેનલને સાંભળતા રહેજો. અને આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ તમારા મિત્રો કે કુટુંબીજનોને જો ઈચ્છા હોય તો એમને કહેજો, તો એ આ રીતે રોજ એક એક શ્લોક સાંભળીને પણ ભગવદગીતા સાંભળી શકશે. તો ત્યાં સુધી નમસ્કાર.